છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર આજે અમે ફરી લાવ્યા છે આપની માટે એક ચટુક ઓડિયો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ના શકો વાતચીતનો એક ટુકડો હવે ધ્યાનથી સાંભળજો અને સાંભળ્યા બાદ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં આમાંથી તમને કઈ વાત અસરકારક લાગી આવા જ કોલ રેકોર્ડિંગ વિડીયો સાંભળવા માટે આજે જ અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લેવું જેથી કરીને રોજ તમને નવા નવા ઓડિયો મળતા રહે તો ચાલો હવે વધુ વિલંબ ના કરતા કરીએ અને સાંભળીએ આજનું કોલ રેકોર્ડિંગ

હા પર ભાઈ વાત કાયદામાં એવી જોગવાઈ નથી કે એ આવી શકે કેમકે એનું કારણ છે જેની પુખ્તો ઉંમર હોય હમ એટલે આવી ન હોય પણ તમારે આવું બધું હોય ને તમારા છોકરાને એવી જરૂરિયાત હોય તો બાઈ ના ફોટા મોકલજો યુટ્યુબમાં ચડાવશું તો ફોટો તો મનસુખભાઈ મોકલે અને નોટ્સ મોકલે અમારા ઘરે હે મોકલે અને કીધું વાત કરી હે સાડા અગિયારે વાત થઈ તી ત્યારે મોકલે ભૂલી જાવ ભાઈ મને અટાણે એની ભાઈ યાદી કઈ કરાવી પણ મને યાદ જ નહોતું તો ફરીને મોકલા આર્યન હા કેમ કે એ હે ને આમાં ખડીક થાય તો એટલા ફોટો આવી જાય મારે ગોતવા ગયા એટલે આ નંબર એ અંદર બી આવી ગયા હોય એટલે તમે હાઈ કરીને મોકલો એટલે ઉપર આવી જાય જોઈ લો હોં तो आरे ने कहो आज के दिन स्मोक लो हमने आ भाई वही की क्या थी वही की थी सो आ तार तार मम्मी भी गया ही क्या थी भी गया था जो इमने सो तो इस नौकरी करता था सो तो इस कलक नौकरी करता था हाँ अने जो ये मार पापा बेटा लेता है ना तो इमने मम्मी जब उधर था हम्म एक कुवरस तो इन्हीं सामने होता हाँ तो मारा मामा हम जाया કે હવે ત્યાં જવા દે હવે તો ગામડે તો એમને તારા કયું ગામ છે હા એ ક્યાં આવ્યું આ લીંબડી ભાઈ અને તારી મમ્મી ને એ લઇ જનાર વ્યક્તિ રહ્યો એ કેવી રીતે એનો contact થયો ઈ કોન્ટેક્ટ સરી અમારી ભેગુંય નગર રહેતા એમની મમ્મી ભેગું રહેતા તો હું તો બોલાવતો તો પણ મારા પપ્પા એમને નહોતો બોલાવતી એમ તો રીષા હમણાં હતા ને તો એમને અહીંયાથી ત્યાં નોકરી કરતા ચોવીસ કલાક તો સાહેબ હું એમ કહું તો એમના મા બાપ ભેગું રહેતા તો એમના મા બાપ તો પૂછેમ કે તું ચઈ જગ્યા નોકરી કરશ એમ તો પૂછી શકતા ને તો એમ એના મારા દાદા એમને હું કહું હતું કે કે અમને કઈ ખબર નહીં મેં કે પૂછું નહીં તો હવે સાહેબ એમને એમ ન પૂછીએ કે એમની દીકરીને હમ તારી તો મમ્મી છે ને તું તારો ફોન કરાય ને હા પણ વાત તો હમણાં જો મે હું જયારે ચોવીસ કલાક વાત કરતો તો ને એમને ગમે તે ને અરે ઘરે આવે ને એટલે વાતો ધીમે ધારે ચાલુ હોય અને અને એમ કેહે કે તમે કોની હારે વાત કરો તો મારા દાદી પાછા મને બોલવા મંડ્યા કે ઈ તારે બધું હું જાણી કામ છે હમ

એ ઈશાન પુરા એ બાપુ એમાં ચી જગ્યાએ નોકરી કરતા હોય મને કઈ ખબર નથી પછી મારા મામા એ સમજાવ્યું કે આ વખતે જતી રે ને પછી એમને આયા પછી અમે અહિયાં થી સામાન ભરી ને નીકળ્યા રાતે કેટલા પાંચ વાગે નીકળ્યા પછી ઘરે આયા નવ દસ વાગે પોચ્યા તો પછી રાતે રોકાણા પછી હાલમાં માં કે હું ત્યાં જઈ ને નોકરી કરતા જાઉં ને તો બીજા દિવસે કે મારે કે અહિયાં પગાર લેવાનો બાકી છે તો કે મારે લેવા જાવ તો મેં એમ કીધું મેં કીધું તો આપડે અહીંયા હતા તો અહીંયા કઈ હકે ને હવે ફરી થી ધક્કો થોડો કરે તો કે મારે જાવું જ છે મારે જાવું જ છે મેં કીધું મેં મારા પપ્પા ને કીધું મેં શું કરું કે પગાર તો કે લેવા જાવું જ પડશે ને અહીંયા અહિયાં ઘરેથી ઘરે થી તો માં કેટલા વાગે નીકળ્યા છે આઠ વાગે નીકળ્યા હતા પછી ઘરે થી નીકળ્યા આ બસ માં બેઠા ને સર તો બસ માં આપડે અમે બસ માં બેઠા એક ટ્રાવેલ હતી પંચમુખી બસ હતી પછી અમે બેઠા તો બગોદરા સર વયુ ને તો પછી બસ માં અમે પપ્પા ને જબરો કરવા મંડી કે તું મને મારા પપ્પા ને હુકારો સુકારો બોલવા મંડી માર પપ્પા ને ડોહયું બોલવા મંડી

વંજર ગામ માં તો વંજર ગામ માં એક અંબિકા નગરની સોસાયટી છે તો એમને ફોન કર્યો તો અહિયાં બધા બધા પછી એમ કેવા માંડ્યા મારે તારી ભેગું રહેવું નહિ મારે ભાગી નથી એમ જે કોઈ મારી પાછળ આવશે કે અમારો હગે ભય છે તો એની પથારી ફેરી જશે તો પછી એમને અમને બીક લાગી એટલે મેં મારા મામા ને ફોન કરતો હતો હું મારા પપ્પા મારા મામા આજે વાત ફોન કરતા હતા ને એમને કે પાંચ પાંચ દસ ખુદ આગડ હતા ને અમે પાછળ હતા તમે વાત કરતા એટલી વાર માં અંબિકા નાદ સોસાયટી આવી તમે વાત કરતા તા એટલી વાર માં એમને ત્યાં થી ઘરે ગયા બધા પછી જતા રહ્યા પછી હવે તારું નામ શું કીધું આર્યન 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 તો એટલી વાર માં એમને ગલીમાં જતા રહ્યા પછી ગલીમાં માં મેં કેટલા બધા ને પૂછ્યું મેં કીધું આમાં મેં કીધું આ એક બેન ને કયો કે મેં તો આવી રીતે કેટલો એક કલાક જેવુ મેં અંદર રહી ને ઉજાલા ને બધે આંટો ત્યાં જોયું પછી ક્યાંય મળ્યું નહીં પછી મારા મામા ફોન કર્યો પછી આમજો સાહેબ હાલો મેં પેલા મારા મામા ને ફોન કર્યો એમની હજી બોન હોય તો એમને આવું ને એમની બેન ઉપર પડ્યું હોય તો વિશ્વાસ આવો ને એ કે તમે સોની હારે તો કે એ અમારું માન્યા નહીં મેં મારા દાદા ને ફોન કર્યો બે મામા છે એક મારા મામા નું નામ ભાવેશ મામા નાના અને મોટા મામા રહ્યા એમનું ધરમજી મામા નામ હ એમને મેં બેય ને ફોન કર્યો મન કે હું નોકરી ઉપર છુ મને કે સાહેબ રજા આપો નહિ તો કે એમ કવ પછી ઈ મેં જતા રહ્યા પછી ફોન કર્યો તો પછી કે હવે હું કવ છુ તો એને ગોતા છે એટલે હા કીધું ગોતા પછી ક્યાંય જતા રહ્યા નહિ પછી અમે આવતા રહ્યા ઘરે પછી બીજા દિવસે complain કરાવવા ગયા

વાયરલ કરો પડશે તો મળશે સર હે વાયરલ કરશો તો જ મળશે મળવાનું નહીં મળશે નહીં પણ હવે આવી માને તો ઘટાડો થાય ને આમ હા આનો ભવાડો થાય બીજું કઈ ન થાય એમાં કેમ કે આને તમે કઈ ફરિયાદ થતવાથી તો આ કઈ આવે નહીં હા કટાઈ ગયો તો

આપણને જે લખન કરી ને જાય તો કે લાવો ને પછી મારા પપ્પા એક બે ત્રણ વર્ષ સુધી રે સામે રહ્યા અને પછી મારા પપ્પા અહિયાં જતા રહ્યા પછી મારા બાપુ એમ કીધું કે તું અહીંયા મને પૂછાય વિના શું લાવતો રહ્યો પછી એમ કીધું કે આવ તું મને બોલાવતો નહિ તો સાહેબ એને તમે એને વિડિયો વિડિયો વાયરલ કરો તો કોક ના બધા ને જાણતો થાય કે ને અમારા કુટુંબ વાળા ને આમાં તો વહી ગઈ જો તારી માં વહી ગઈ છે ને એ વહી જ ગઈ આબરૂ ગઈ છે ને ગઈ જ છે એ કઈ પાછી આવે નહીં હા એ પાછું એ ના તો એની મરજી થાય એ ના હોય તો આવે એ વાત બધી ની છે પણ અત્યારે તમે વાયરલ કરો એટલે બધા ના મોબાઈલ માં આવે પછી ડિલીટ નહીં થાય તારા પપ્પા ને દે ફોન કેમ કે તું હજી બાળક કેવા હાલો અરે ભાઈ તમારું નામ બોલો હા મનસુખ મારું નામ રાઠોડ વિનોદભાઈ વાલજીભાઈ હા વિનોદભાઈ આ ઓડિયો વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને ના ના કઈ પ્રોબ્લેમ નહીં હવે શું સાહેબ મનસુખભાઈ જો સાંભળી લ્યો તમે કાન ખોલીને સાંભળી લ્યો આ વાયરલ થયા પછી બાય આવી જાય તો એ વિડિયો ડિલીટ નહીં કરું હાલો આવશે ખરી ભાઈ આ તો બધું એ છે એને એના છોકરાની પડી હોય નંબર નથી નકર હમણાં હું ફોન જ કરું તમે નંબર દયો તો હમણાં બાય હારે વાત જ કરું નંબર સાહેબ છે પણ એ સ્વિચ ઓફ બોલે હે સ્વિચ ઓફ બોલતા ચાલુ નંબર હોય એ ચાલો નંબર તો અત્યારે આ જે હારે વ્યક્તિ છે ને કેમ કે એમાં એવું છે કે એમાં પોલીસ કે કાયદો આમાં કામ લાગતો નથી એવું હા પુખ્ત ઉંમરની બાઈ હોય હં બીજા હારે પ્રેમ થઈ જાય જીવાઈ જાય તો એમાં તમારો અધિકાર નથી બીજે છે કંઈ લગ્ન ન કરીએ કે બાકી એને મિત્ર તરીકે રહી શકાય હા તો મૈત્રી કરાર મનથુ કાઈ કરી લીધા એવો વિડીયો કોલ આવ્યો કોનામાં આવ્યો આ પોલીસ સ્ટેશનમાં જે અમે જાણો જોખ લખાવી દીધી નહીં હા મેં મૈત્રી કરવા કોનીયરે કરીને નામ આવડે આ જનતીભાઈ નયા જનતીભાઈ શિમજીભાઈ કયા ગામના હવે એ નામ નો આપ્યું સાહેબ મેં તો ઘણું બધું પૂછ્યું પણ એ કે હે બધું તમારે શું કામ હે તમે આટલું કરો પછી તો ધીરે ધીરે થાય હવે અવાજ નહીં માગતા તમે શું બધું કામ છે કે મને કે કઈ વાંધો નહીં કઈ વાંધો નહીં હવે એ થઈ ગયું તમે વિનોદભાઈ વાલજીભાઈ રાખો વિનોદ

હવે તમારું ગામ કેવું કીધું ગુંદિયાળા ગામ ગામ ગુંદિયાળા વઢવાણ તાલુકાનું ગામ છે સુરેન્દનગર જિલ્લો ગુંદિયાળા હા તાલુકો વઢવાણ હા તાલુકો વઠવાણ જિલ્લો સગાનું હા જિલ્લો સુરેન્દનગર હા જિલ્લો સુરેન્દ્રનગર હો ओके अलो अबे हमारे मोबाइल में सुबह हाँ हाँ एक में गीत हो तेर चावूगन तेर गीत हो तेर चावूगन तेर ओगनी जीरो ओगनी हाँ तो नालों में जोए लो तुम्हारा माँ हाई करेंगे मोकलों ले फोटा जोए लो

તમને કોઈ પ્રોબ્લેમ નથી ને રામોદ થી સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું છું હા બોલો હા એક વિનોદભાઈ વાલજીભાઈ રાઠોડ કરીને તમારી પાસે ગુમ અરજી હતી હા હા એનો દીકરો એક આર્યન કરીને છે ને એનો ફોન આવ્યો તો તો એના મમ્મી કોક ને લઇ ને ત્યાં ગયા હતા એટલે એના માટે પછી તમારો નંબર દીધા કે ભાઈ આપડે આ સાહેબ છે ને એમની હારે તપાસ છે એટલે મેં કીધું આવું પૂછી લઉં એમને કયું રામોત અમારે ગોંડલ ની બાજુ માં ગોંડલ વાળું રામોત એમ ને હા જી હા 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 બોલો બોલો હા એટલે અમે એ છોકરો છે ને નાનો છે આઠમું ભણે છે. હા એ તો ચોકી ઉપર આવે એટલે જોયો તો હા તો એને તમારો નંબર દીધા કે આ સાહેબ રામ ભુત્રા હ બોલો બોલો તો એમાં સાહેબ એનું કંઈ કેમ છે ક્યાં પહોંચ્યું છે કંઈ ખ્યાલ છે એમના મમ્મી છે ને કોઈ ભાવનગર માં છે જયંતિવાય કરી છે હા એ આ જે છે એ અનુસૂચિત જાતિના સામે છે એ અનુસૂચિત જાતિના છું હે સામે ભગાડી જનાર છે એ અનુસૂચિત જાતિનો છે હવે એ તો ખ્યાલ નહિ જાતે નથી પહોંચી પણ જયંતિવાય કરી છે હા હા હવે

એને ફોટો મોક્લ્યા છે એની મમ્મી ને ફોટા મોક્લ્યા છે અને એના છોકરા ને પણ ફોટા છે હું એક ગાયક કલાકાર સામાજિક કાર્યકર છું ત્યાં અમદાવાદ હાઇ કોર્ટ ઘણી વાર આવતો હોય એટલે એમને એને શું ફોટા મોક્લ્યા છે youtube માં અત્યારે એને ફોટો મોક્લ્યો છે હું સાહેબ youtube માં આ બધા જે આ પડદાફાશ કરતા હોય એના માટે થઈને આની આ વહી ગઈ છે નાના બાળકનું રેકોર્ડિંગ છે એટલે એનું અમે રેકોર્ડિંગ આમાં મૂકીને ને એને વાયરલ કરશું એટલે એના શું શું રેકોર્ડિંગ કર્યું છે એના બાળકનું કે મારી મમ્મી છે ને એ કોઈ ભાવનગરનો વ્યક્તિ છે લઈ ગયા છે.

હમ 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 ભલે ભલે સાહેબ આપણે છે ને અત્યારે અમે એના એના માટે અત્યારે કાર્યક્રમ હાલે છે કઈ વાંધો નઈ પછી આ બાજુ રામત બાજુ આવો તો મળજો નાના માંડવા છે ને ઓકે સાહેબ ઓકે વાંધો